કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના dritiya satrant pariksha બે હજાર ચોવીસના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. હવે આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાતના ગણિત વિષયની તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે આ dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલ વસ્તુઓને યોગ્ય આકાર સાથે જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પહેલાં સમઘન આપેલું છે તો એને સમઘન સાથે જોડીએ, વર્તુળ દડો આપેલો છે તો એને વર્તુળ સાથે જોડીએ, નળાકાર છે તો એને નળાકાર સાથે અને આઈસ્ક્રીમનો કોન છે તો એને આપણે શંકુ સાથે જોડીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલ આકૃતિ સામેથી કેવી દેખાશે તે યોગ્ય વિકલ્પ શોધીને લખો. તો અહીંયા આપણને ઘરનું ચિત્ર આપેલું છે તેને જો આપણે સામેથી જોઈશું તો કંઈક આ પ્રમાણે દેખાશે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક ક, નીચેની આકૃતિઓ જુઓ અને તેને તમામ રેખિક સમિતિઓ દોરો. તો અહીંયા તમે જોશો તો ઊભી અને આડી રેખિક સમિતિ આવશે. ત્યાર પછી અહીંયા ત્રણ રેખિક સમિતિઓ અને અહીંયા પણ ઊભી અને આડી એમ બે રેખિક સમિતિઓ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, આપેલ આકૃતિની સમિતિનો અક્ષ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સમિતિનો અક્ષ આપણને આપેલો છે. ત્યાર પછી બીજું, આપેલ અંગ્રેજી મૂળાક્ષર રેખિક સમિતિ ધરાવે છે? તો જવાબ આવશે હા. અહીંયા તમે જોઈ શકો છો કે વચ્ચે આપણે અહીંયા રેખિક સમિતિ જે છે તે દોરી શકીએ. ત્રીજું, આપેલ આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો. તો પરિભ્રમણીય સમિતિનો ક્રમ આવશે ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ, બાજુમાં આપેલા નિયમિત આકારનો પરિભ્રમણ કેન્દ્ર, પરિભ્રમણનો ક્રમ અને પરિભ્રમણનો કોણ લખો. તો પરિભ્રમણ કેન્દ્ર છે પી, પરિભ્રમણનો ક્રમ છે ચાર અને પરિભ્રમણ કોણ છે નેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ દાખલા ગણો ગમે તે ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે. પેલું, જેનું ક્ષેત્રફળ ચારસો ને ચાલીસ મીટર સ્ક્વેર છે અને લંબાઈ બાવીસ મીટર છે તેવા જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ શોધો. હવે ધારો કે જમીનના લંબચોરસ પ્લોટની પહોળાઈ પાંચ મીટર છે. આ લંબચોરસ પ્લોટની લંબાઈ એલ બરાબર બાવીસ મીટર અને ક્ષેત્રફળ બરાબર ચારસો ચાલીસ મીટર આપેલ છે. તો લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ એટલે કે બાવીસ ગુણ્યા બી બરાબર ચારસો ચાલીસ. તો બી બરાબર આપણને મળશે ચારસો ચાલીસના છેદમાં બાવીસ એટલે કે બી બરાબર વીસ મીટર. તો લંબચોરસ પ્લોટની પહોળાઈ વીસ મીટર છે અને લંબચોરસ પ્લોટની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે બે કૌંસમાં બાવીસ વત્તા વીસ મીટર બરાબર બે ગુણ્યા બેતાલીસ મીટર એટલે કે ચોર્યાસી મીટર.
બીજું, એક ચોરસની લંબાઈ પચાસ સેન્ટીમીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે પચાસ ગુણ્યા પચાસ, તો જવાબ આવશે બે હજાર પાંચસો સેન્ટીમીટર. તો ચોરસનું ક્ષેત્રફળ બે હજાર પાંચસો સેન્ટીમીટર થશે. ત્યાર પછી ત્રીજું, જમીનના લંબચોરસ ભાગની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે પાંચસો મીટર અને ત્રણસો મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધો. અને જો એક મીટર સ્ક્વેર જમીનની કિંમત રૂપિયા દસ હજાર હોય તો લંબચોરસ ભાગની કિંમત શોધો. હવે અહીં લંબચોરસ જમીનના ભાગની લંબાઈ એલ બરાબર પાંચસો મીટર અને પહોળાઈ બી બરાબર ત્રણસો મીટર. લંબચોરસ જમીનના ભાગનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, તો પાંચસો ગુણ્યા ત્રણસો મીટર સ્ક્વેર બરાબર એક લાખ પચાસ હજાર મીટર સ્ક્વેર. તો લંબચોરસ જમીનના ભાગનું ક્ષેત્રફળ એક લાખ પચાસ હજાર મીટર સ્ક્વેર થશે. એક મીટર સ્ક્વેર જમીનની કિંમત બરાબર દસ હજાર, તો એક લાખ પચાસ હજાર મીટર સ્ક્વેર જમીનની કિંમત બરાબર દસ હજાર ગુણ્યા એક લાખ પચાસ હજાર, તો અહીંયા આપણને જમીનની કિંમત મળી જશે. ત્યાર પછી ચોથો દાખલો, જેની પરિમિતિ ત્રણસો ને વીસ મીટર છે તેવા ચોરસ બાગનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસ બાગની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુની લંબાઈ, ચાર ગુણ્યા બાજુની લંબાઈ બરાબર ચોરસ બાગની પરિમિતિ, ચાર ગુણ્યા બાજુની લંબાઈ બરાબર ત્રણસો ને વીસ, બાગની બાજુની લંબાઈ બરાબર ત્રણસો વીસના છેદમાં ચાર એટલે કે એંસી મીટર. તો ચોરસ બાગની બાજુની લંબાઈ એંસી મીટર છે એવું આપણે કહી શકીએ. અને ચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો એંસી ગુણ્યા એંસી મીટર સ્ક્વેર એટલે આઠ હજાર ચારસો સોરી છ હજાર ચારસો મીટર સ્ક્વેર. તો આમ ચોરસ બાગનું ક્ષેત્રફળ છ હજાર ચારસો મીટર સ્ક્વેર છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ દાખલા ગણો જેના કુલ દસ માર્ક છે. હવે ટકામાં ફેરવવાના છે ત્રણના છેદમાં ચારને, તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા સો ટકા એટલે કે પંચોતેર ટકા, ઓગણપચાસના છેદમાં પચાસ ગુણ્યા બે ટકા એટલે કે અઠ્ઠાણું ટકા છેદ ઉડાડીએ તો. ત્યાર પછી બીજું, ટકાને અપૂર્ણાંકમાં ફેરવો તો એકસો પચીસના છેદમાં સો, તો છેદ ઉડાડીએ તો પચીસ પચીસ ઉડી જાય એટલે પાંચના છેદમાં ચાર. પચાસ ટકા પચાસના છેદમાં સો એટલે પચીસ ગુણ્યા બે, પચીસ ગુણ્યા ચાર, પચીસ પચીસ ઉડી જાય તો એકના છેદમાં બે. ઝીરો પોઈન્ટ ઝીરો નવને ટકામાં ફેરવો તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ ગુણ્યા સો એટલે જવાબ આવશે નવ ટકા. ત્યાર પછી ચોથું, એક વર્ગના પચીસ બાળકોમાંથી આઠ ટકા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે, તો કેટલા બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે? પચીસના આઠ ટકા એટલે કે પચીસ ગુણ્યા આઠના છેદમાં સો, છેદ ઉડાડીએ તો બે, જવાબ આવશે બે બાળકોને વરસાદમાં ભીંજાવું ગમે છે. પાંચમું, સાઠ બાળકોનું સર્વેક્ષણ દર્શાવે છે કે તેમાંથી નેવું ટકા બાળકોને ક્રિકેટ રમવું ગમે છે, તો કેટલા બાળકોને ક્રિકેટ રમવું ગમે છે? હવે કુલ વિદ્યાર્થી સાઠ, ક્રિકેટ રમવાનું ગમે તેવા બાળકો નેવું ટકા, તો ક્રિકેટ ન રમવાનું ગમતું હોય તેવા બાળકો સો ટકા માઇનસ નેવું ટકા એટલે કે દસ ટકા. હવે ક્રિકેટ ન રમવાનું ગમતું હોય તેવા બાળકોની સંખ્યા સાઠ ગુણ્યા દસના છેદમાં સો એટલે મીંડું મીંડું ઉડી જશે તો જવાબ આવશે છ. આમ છ બાળકોને ક્રિકેટ રમવું ગમે છે. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ અસાઇનમેન્ટની અંદર આપણે સ્વ અધ્યયન પોથીમાંથી, એકમ કસોટીઓમાંથી અને જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણી અને મૂકેલા છે, જેના અભ્યાસ કરી અને તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ અને આ જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તે મેળવી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા દાખલા ગણો ગમે તે બે. એમાં પેલું રૂપિયા પચાસમાં એક વસ્તુ ખરીદાય છે અને તેને બાર ટકા નફા સાથે વેચવામાં આવે છે, તો વેચાણ કિંમત શોધો. તો વસ્તુની મૂળ કિંમત બરાબર રૂપિયા પચાસ, વસ્તુ પર લેવાતા નફાના ટકા બરાબર બાર ટકા, તો વસ્તુના વેચાણમાં મળતો નફો બરાબર પચાસ ગુણ્યા બારના છેદમાં સો એટલે કે રૂપિયા છ. હવે વસ્તુની વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત પ્લસ નફો એટલે પચાસ પ્લસ છ બરાબર છપ્પન. આમ વસ્તુની વેચાણ કિંમત બરાબર રૂપિયા છપ્પન હોય. બીજું, રૂપિયા છપ્પન હજારનું કેટલા ટકા વ્યાજ દરે બે વર્ષનું વ્યાજ રૂપિયા બસો એંસી થાય? તો મુદ્દલ પી બરાબર રૂપિયા છપ્પન હજાર, વ્યાજનો દર આર બરાબર કેટલા એ શોધવાના છે. ટી બરાબર બે વર્ષને વ્યાજ બરાબર બસો એંસી, તો સાદું વ્યાજ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો એટલે બસો એંસી બરાબર પાંચ હજાર સોરી છપ્પન હજાર ગુણ્યા આર ગુણ્યા બેના છેદમાં સો, તો બસો એંસી બરાબર પાંચસો સાઠ ગુણ્યા આર ગુણ્યા બે, તો આર બરાબર બસો એંસીના છેદમાં બે ગુણ્યા પાંચસો સાઠ, તો આર બરાબર એકના છેદમાં ચાર ટકા એટલે આર બરાબર મળશે ઝીરો પોઈન્ટ પચીસ ટકા. ત્રીજું, પાંચ ટકા વાર્ષિક વ્યાજના દરે રૂપિયા દસ હજાર જમા કરાવવામાં આવે છે, તો એક વર્ષના અંતે મળતું વ્યાજ શોધો. મુદ્દલ પી બરાબર રૂપિયા દસ હજાર, વ્યાજનો દર આર બરાબર પાંચ ટકા અને મુદત ટી બરાબર એક વર્ષ, તો સાદું વ્યાજ આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો એટલે દસ હજાર ગુણ્યા પાંચ ગુણ્યા એકના છેદમાં સો બરાબર રૂપિયા પાંચસો. વર્ષના અંતે વ્યાજ બરાબર પાંચસો રૂપિયા મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો. તો તેર માઇનસ વાયનો સ્ક્વેરમાં વાયના સ્ક્વેરનો સહગુણક એક છે. પાંચ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેરનું સજાતીય પદ ખાલી જગ્યા થાય તો એક. છ એક્સ વાયનો સ્ક્વેર અને ખાલી જગ્યા વિજાતીય પદો છે તો છ એક્સ સ્ક્વેર અને વાય. પ્રશ્ન નંબર છ બ, નીચે આપેલ પદાવલીઓને એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકૃત કરો. તો એક પદી છે વાયનો સ્ક્વેર, દ્વિપદીમાં છે x plus y minus x y અને ત્રિપદીમાં આવશે પાંચ માઇનસ ત્રણ ટી. પ્રશ્ન નંબર છ ક, જો એમ બરાબર પાંચ હોય તો નીચેના પદોની કિંમત શોધો. એમ માઇનસ ટુ, એમાં આપણે એમની કિંમત પાંચ મૂકીએ તો પાંચ માઇનસ બે એટલે કે ત્રણ, ત્રણ એમ પ્લસ પાંચ, તો એમાં એમનું મૂલ્ય આપણે પાંચ મૂકીએ તો ત્રણ ગુણ્યા પાંચ પ્લસ પાંચ બરાબર પંદર પ્લસ વીસ, સાત એમ, તો સાત એમમાં આપણે એમની કિંમત મૂકીએ તો સાત ગુણ્યા પાંચ એટલે કે પાંત્રીસ. પ્રશ્ન નંબર છ ડ, નીચેના દાખલાઓને સજાતીય પદ સાથે ગોઠવીને સાદું રૂપ આપો. એકવીસ બી માઇનસ બત્રીસ પ્લસ સાત બી માઇનસ વીસ બી, એમાં આપણે કિંમત મૂકીએ એટલે જવાબ આપણને મળશે આઠ બી માઇનસ બત્રીસ. ત્યાર પછી આપણને આપેલું છે P minus P minus Q, Q minus Q minus Q કૌંસમાં ક્યુ માઇનસ પી, એમાં કિંમત આપણે મૂકીએ એટલે મળશે પી માઇનસ ક્યુ. ત્યાર પછી ત્રીજું, ત્રણ A minus two B minus two A B minus કૌંસમાં છે A minus B plus A B plus ત્રણ A B plus B minus A, તો અહીંયા જવાબ મળશે એ પ્લસ એ બી. પ્રશ્ન નંબર સાત, સાદું રૂપ આપો. પચીસ ગુણ્યા પાંચનો સ્ક્વેર ગુણ્યા ત્રણ ટીની આઠ ઘાતના છેદમાં દસની ત્રણ ઘાત ગુણ્યા ટીની ચાર ઘાત, તો પાંચનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા ટીની આઠ ઘાતના છેદમાં પાંચની ત્રણ ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત ગુણ્યા ટીની ચાર ઘાત, એટલે જવાબ આવશે પાંચ ટીની ચાર ઘાતના છેદમાં આઠ.
બીજું, બે ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા બેની પાંચ ઘાતના છેદમાં આઠ ગુણ્યા ચારનો વર્ગ, એટલે કે બેની એક પ્લસ પાંચ ગુણ્યા ત્રણની ચારના છેદમાં બેની ત્રણ ગુણ્યા બેની બે ઘાત આખા કૌંસની બે ઘાત, બેની છ ગુણ્યા ત્રણની ચારના છેદમાં બેની ત્રણ ગુણ્યા બેની ચાર, એટલે કે બેની છ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાતના છેદમાં બેની ત્રણ વત્તા ચાર, તો બેની છ ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાતના છેદમાં બેની સાત ઘાત, એટલે જવાબ આવશે ત્રણની ચાર ઘાતના છેદમાં બે. ત્યાર પછી ત્રીજું, બેની પાંચ ઘાત આખા કૌંસની બે ઘાત ગુણ્યા સાતની ત્રણ ઘાતના છેદમાં આઠની ત્રણ ઘાત ગુણ્યા સાત, તો અહીંયા જવાબ આવશે અઠ્ઠાણું. ત્યાર પછી ચોથો દાખલો, પાંચની ત્રણ ઘાત ગુણ્યા એની ત્રણ ઘાત ગુણ્યા ચાર એની ચાર ઘાત, સાદુરૂપ આપીએ તો જવાબ આવશે પાંચની ત્રણ ઘાત ગુણ્યા એની સાત ઘાત ગુણ્યા પાંચની આઠ ઘાત. ત્યાર પછી પાંચમું, બેની વીસ ઘાત ભાંગ્યા બેની પંદર ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત. હવે ભાંગાકારની નિશાની છે એટલે ઘાતની બાદબાકી, તો વીસ માઇનસ પંદર એટલે બેની પાંચ ઘાત ગુણ્યા બેની ત્રણ ઘાત, તો બેની પાંચ વત્તા ત્રણ એટલે જવાબ આવશે બેની આઠ ઘાત. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ અ, સંખ્યા રેખા દોરી નીચે આપેલી સમય સંખ્યાઓનું નિરૂપણ કરો. તો ત્રણના છેદમાં ચાર આપણને આપેલી છે, તો એને અહીંયા સંખ્યા રેખા ઉપર આ રીતે આપણે નિરૂપણ કરી શકીએ. ત્યાર પછી બીજું છે માઇનસ એકના છેદમાં પાંચ, તો અહીંયા જવાબ આવશે એ ઉપર. ત્યાર પછી ત્રીજું છે બે પૂર્ણાંક ચારના છેદમાં સાત, તો અહીંયા આપણે એ ઉપર નિરૂપણ કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ બ, નીચે આપેલી સમય સંખ્યાની વચ્ચે આવતી કોઈ પણ ત્રણ સમય સંખ્યાઓ લખો. તો માઇનસ ત્રણના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં પાંચ, તો એમની વચ્ચે આવશે માઇનસ બેના છેદમાં પાંચ, માઇનસ એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ અને બેના છેદમાં પાંચ. પ્રશ્ન નંબર આઠ ક, સરવાળો કરો તો એકના છેદમાં ત્રણ પ્લસ ચાર પૂર્ણાંક પાંચના છેદમાં ત્રણ એટલે જવાબ આવશે આઠ. પ્રશ્ન નંબર નવ, નીચેના દાખલા ગણો જેના કુલ આઠ માર્ક છે. તો એક ભાગ નેવું મીટર લાંબો અને પંચોતેર મીટર પહોળો છે, તેની ફરતે ચાર તરફ બહારની બાજુએ પાંચ મીટર પહોળો રસ્તો બનાવવાનો છે. તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો અને બાગનું ક્ષેત્રફળ કેટલા હેક્ટર છે તે કહો. તો લંબચોરસ બાગની લંબાઈ એલ બરાબર નેવું મીટર, લંબચોરસ બાગની પહોળાઈ બી બરાબર પંચોતેર મીટર, લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી એટલે કે નેવું મીટર ગુણ્યા પંચોતેર મીટર, તો છ હજાર સાતસો પચાસ મીટર, એટલે એક મીટર સ્ક્વેર બરાબર એકના છેદમાં દસ હજાર હેક્ટર, તો છ હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર બરાબર છ હજાર સાતસો પચાસના છેદમાં દસ હજાર એટલે ઝીરો પોઈન્ટ છસો પંચોતેર હેક્ટર. રસ્તા સાથે લંબચોરસ બાગની પહોળાઈ બરાબર પંચોતેર વત્તા પાંચ વત્તા પાંચ મીટર એટલે કે પંચ્યાસી મીટર. રસ્તા સાથેના મોટા લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે સો મીટર ગુણ્યા પંચ્યાસી મીટર બરાબર આઠ હજાર પાંચસો મીટરનો સ્ક્વેર. રસ્તાનું ક્ષેત્રફળ બરાબર મોટા લંબચોરસનું ક્ષેત્રફળ માઇનસ બાગનું ક્ષેત્રફળ એટલે આઠ હજાર પાંચસો મીટરનો સ્ક્વેર માઇનસ છ હજાર સાતસો પચાસ મીટર સ્ક્વેર બરાબર એક હજાર સાતસો પચાસ મીટરનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, એકસો પચીસ મીટર લંબાઈ અને પાસઠ મીટર પહોળાઈ ધરાવતા એક લંબચોરસ બાગની ફરતે ચારેય તરફ બહારની બાજુએ ત્રણ મીટર પહોળો રસ્તો છે, તો આ રસ્તાનું ક્ષેત્રફળ શોધો.
તો લંબચોરસ બાગની લંબાઈ એલ બરાબર એકસો પચીસ, પહોળાઈ બી બરાબર પાંસઠ. લંબચોરસ બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એકસો પાંસઠ ગુણ્યા પાંસઠ, એકસો પચીસ ગુણ્યા પાંસઠ બરાબર આઠ હજાર એકસો પચીસ મીટર સ્ક્વેર. આ બાગની ફરતે ચારેય તરફ બહારની બાજુએ ત્રણ મીટર પહોળાઈનો રસ્તો છે. તો રસ્તા સાથે બાગની પહોળાઈ એકસો પચીસ વત્તા ત્રણ વત્તા ત્રણ મીટર બરાબર એકસો એકત્રીસ મીટર અને રસ્તા સાથે બાગની પહોળાઈ બરાબર પાંસઠ વત્તા ત્રણ વત્તા ત્રણ મીટર એટલે કે એકોતેર મીટર. અને રસ્તા સાથે લંબચોરસ બાગનું ક્ષેત્રફળનું સૂત્ર આવશે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે એકસો એકત્રીસ ગુણ્યા એકોતેર, તો જવાબ થઈ જશે નવ હજાર ત્રણસો એક મીટર સ્ક્વેર. હવે નવ હજાર ત્રણસો એક મીટર સ્ક્વેરમાંથી આઠ હજાર એકસો પચીસ મીટર સ્ક્વેર બાદ કરીએ એટલે આપણને રસ્તાનું ક્ષેત્રફળ મળશે એક હજાર એકસો છોતેર મીટરનો સ્ક્વેર. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, આઠ મીટર લાંબા અને પાંચ મીટર પહોળા પૂઠા ઉપર એક ચિત્ર દોરેલું છે. પૂઠા પર ચિત્રની ફરતે અંદરની બાજુએ ચારે તરફ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હાસ્યો છોડેલો છે. તો હાસ્યાનું ક્ષેત્રફળ શોધો. તો અહીં બહારનો લંબચોરસ એ હાસ્ય સાથેનો છે. બહારના લંબચોરસની હાસ્યો આઠ સેન્ટીમીટર, બહારના લંબચોરસ પહોળાઈ પાંચ સેન્ટીમીટર, બહારના લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર પાંચ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટર એટલે ચાલીસ સેન્ટીમીટર સ્ક્વેર. અંદરના લંબચોરસની લંબાઈ બરાબર આઠ માઇનસ એક પોઈન્ટ પાંચ માઇનસ એક પોઈન્ટ પાંચ બરાબર પાંચ સેન્ટીમીટર. તો અંદરના લંબચોરસની પહોળાઈ બરાબર પાંચ સેન્ટીમીટર માઇનસ એક પોઈન્ટ પાંચ માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે કે બે સેન્ટીમીટર. તો અંદરના લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર પાંચ સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટર બરાબર દસ સેન્ટીમીટરનો સ્ક્વેર. હાસ્યાનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસ બહારના લંબચોરસનું ક્ષેત્રફળ માઇનસ અંદરના લંબચોરસનું ક્ષેત્રફળ એટલે ચાલીસ સેન્ટીમીટર સ્ક્વેર માઇનસ દસ સેન્ટીમીટર સ્ક્વેર એટલે કે ત્રીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. આમ હાસ્યાનું ક્ષેત્રફળ ત્રીસ સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.